નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર બુટભા બુટ ભવાની મંડળની છેલ્લા એકસો વર્ષથી સરાહનીય કામગીરી. છેલ્લા એકસો વર્ષથી બુટ ભવાની મંડળ દ્વારા પશુઓના રંગાડા બનાવવા સહિત લખતર ગામની અંદર જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. તેના યુવાનો અને જે મહિલાઓ છે તેઓ નિસ્વાર્થપણે આ સેવાકીય કાર્યની અંદર જોડાય છે. સાથે બુટભવાની શેરીમાં રહેતા જે મુસ્લિમ બિરાદરો છે તેઓ પણ નિસ્વાર્થ ભવે કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર જે જે આ રંગાડા બનાવવાની કામગીરી છે તેની અંદર તેઓ કામગીરી કરે છે અને નિસ્વાર્થપણે તેઓ આ કાર્ય કરી અને ધન્યતા અનુભવે છે. ત્યારે બુટ ભવાની મંડળ છેલ્લા એકસો વર્ષથી આ કામગીરી કરી રહ્યા છે અને તેમના દ્વારા લખતર ગામ સહિત લખતર ગામના આજુબાજુની અંદર ગામડાઓની અંદર પશુઓ સેવા કરે છે અને અન્ય મેડિકલ સેવાઓ પણ તેઓ ઉપલબ્ધ કરાવી રહ્યા છે.